આહવા ખાતે ભાજપ દ્વારા રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદનનો વિરોધ કરાયો. નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની હાજરીમાં આજ રોજ ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. રાહુલ ગાંધી દ્વારા વિદેશમાં જઈ અનામત અંગે નિવેદન કરાયું હોવાના આક્ષેપો સાથે ધરણા તેમજ પ્રદર્શન આહવા ખાતે કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લા ભાજપ સંગઠન સહિત વિવિધ મોરચાના કાર્યકર્તાઓ આ પ્રસંગે હાજર રહ્યા હતા. આ દેશમાં નહીં ચાલે અનામત વિરોધી કોંગ્રેસ સહિત અલગ અલગ સૂત્રો લખી પ્લે કાર્ડ બતાવી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
મિત્રો, નમસ્કાર. આજરોજ તારીખ સત્તાવીસ નવ બે હજાર ચોવીસ ગુરુ શુક્રવારના દિને અહીંયા ડાંગ જિલ્લામાં પ્રદેશ દ્વારા જે નિર્ધારિત કાર્યક્રમ હતો, રાજીવ કોંગ્રેસના લોકસભાના વિરોધ પક્ષના નેતા શ્રી રાહુલ ગાંધી દ્વારા વિદેશની ધરતી પર જે અનામત વિરોધી ભાષણ આપ્યું હતું, એના અનુસંધાનમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા એમને બચાવવામાં જે કાર્યવાહી કરે, એના જે એમણે જે કહ્યું હતું એનું ઊંધું અર્થઘટન અર્થઘટન કરીને જે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા બચાવ કરવો કરવામાં આવ્યો હતો, એના અનુસંધાનમાં આજે ડાંગ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મિત્રો, આ સત્તાવીસ તારીખ છે. સત્તાવીસ તારીખ સત્તાવીસ નવ બે હજાર ઓગણીસો એકાવનના રોજ કાયદા મંત્રી તરીકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ જ્યારે રાજીનામું આપ્યું હતું, આ જ અનામતના વિરોધમાં એ કોંગ્રેસ હતી ત્યારે જે રાજીનામું આપ્યું હતું. એટલે આજની તારીખમાં અમે આ ધરણાનો કાર્યક્રમ રાખ્યો હતો અને ધરણા કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં અહીં લોકો જોડાયા છે. આદરણીય ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન નિર્મળાબેન, ત્રણે ત્રણ મહામંત્રીશ્રીઓ, જિલ્લાના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા છે અને આ ધરણાનો કાર્યક્રમ સફળ બનાવ્યો.